વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ હરિનગરના સવાયાનગર તળાવમાં ગંદકીના કારણે માછલીઓ મરી જવાની ઘટના સામે આવી છે, જેના કારણે સ્થાનિકોએ તંત્ર પર રોષ પ્રગટ કર્યો હતો. વડોદરાના ગોત્રી વિસ્તારમાં હરિનગર સવાયાનગર તળાવમાં માછલી મરવાની ઘટના સામે આવી છે, ત્યારે ત્યાંના રહીશો દ્વારા ઘટના સ્થળે આવીને મીડિયા સમક્ષ પોતાની આપવીતી જણાવી હતી. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તળાવમાં માછલીઓ ઘણા સમયથી મરી ગઈ છે, જેને લઈને દુર્ગંધ મારે છે. તંત્ર તળાવની સાફ સફાઈ કરે, જેથી વિસ્તારમાં દુર્ગંધ ન આવે. તળાવમાં સાફ સફાઈ ન થવાના કારણે લીલ જામી ગઈ છે અને તેના કારણે દુર્ગંધમાં વધારો થઈ રહ્યો છે.
આ સવાયાનગર તલાવ છે. એ ગોત્રી ઈએસઆઈ હોસ્પિટલ છે, તેની સામે આવેલું સવાયાનગરમાં આવેલું તલાવ છે, જેમાં 2-3 દિવસથી માછલીઓ અચાનક મરી ગઈ છે. ઘણી બધી માછલીઓ, અસંખ્ય માછલીઓ મરી ગઈ છે એ ગંદુ પાણીના લીધે અને બહુ ખરાબ વાસ મારે છે. અહીંયા રાતે જમવું હોય કે સવારે બપોરના સમયે તો અહીંયાથી રોડ પ્રસાર થાય છે, રોડ પરથી જવાતું નથી. એટલી અસંખ્ય બીમારી ફેલાઈ શકે એવું છે, જેની તંત્રને અમે 2 દિવસથી જાણ કરી છે, પણ તંત્ર કોઈ એક્શન લીધી નથી.
શું માંગ કરી રહ્યા છો?
બસ અમે એટલી જ માંગ કરી રહ્યા છે કે બસ આ તલાવને સાફ સફાઈ કરે અને મૃતક માછલીઓનો એને નિકાલ કરે, કારણ કે બહુ ગંધ મારે છે. અહીંયાથી રહેવાતું નથી, એટલી ગંધ મારે છે.